નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં કેવું માવઠું પડશે અને ક્યાં ક્યાં પડશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં હાલ ગરમી અને ઠંડી બંને ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે વરસાદ સાથે આંધી, વંટોળ, પવનના સુસવાટા સાથે કમોસમી વરસાદ અને કરા પડવાનું પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમણે આગાહીમાં જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ગ્રહોના ફેરફારને કારણે કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ રહેશે. આ ઉપરાંત અન્ય એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 11થી 12 માર્ચે આવી શકે છે. આ સાથે આંચકાનો પવન ફૂંકાશે. 11થી 13 તારીખના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ રહેલી છે. હવામાન નિષ્ણાતે આગાહી કરતા કહ્યું છે કે 20 માર્ચે સૂર્ય ઉત્તરાર્ધમાં આવતા ગરમી વધશે. એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા અને પવન ફૂંકાઈ શકે છે. ઉનાળામાં આકરી ગરમી અને વિશિષ્ટ પ્રકારનું હવામાન રહી શકે છે. અંબાલાલ પટેલે પવન અને કરા અંગે પણ જણાવ્યું હતું કે માર્ચમાં પવનો ફૂંકાતા રહેશે. ફાગણ, ચૈત્ર અને વૈશાખ પવનની ગતિના રહેશે. આંધી, વંટોળ, પવનના સુસવાટા સાથે સાથે કમોસમી વરસાદ, કરા પડવા પણ વગેરે સ્થિતિ રહી શકે છે. અરબ દેશોમાંથી ઉડીને આવતી ધૂળના કારણે કાળી આંધી દેશના ભાગોમાં આવવાની શક્યતાઓ રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે તેવી પણ સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને સાથે એમ પણ જણાવ્યું છે કે માર્ચ બાદ એપ્રિલ મહિનામાં પણ વાતાવરણમાં પલટો આવશે. એપ્રિલ મહિનામાં પણ ચક્રવાત સક્રિય થવાની શક્યતાઓ રહેશે. 4 જૂનથી અરબસાગરમાં મોટી હલચલ જોવા મળશે. આ સાથે 10 મેથી અરબસાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ શરૂ થઈ જશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ ગુજરાતનું હવામાન પલટાવાનું અનુમાન કર્યું છે. આ સાથે તેમણે કમોસમી વરસાદ અંગે જણાવ્યું છે કે માવઠા બાદ જે ઠંડક થઈ ગઈ છે તેમાં ફેરફાર થશે અને તાપમાનમાં રોજ વધારો થતો રહેશે. આવતા આવતા મહત્તમ તાપમાનનો પારો 35 ડિગ્રીને પાર થઈ શકે છે. એટલે કે હવે આપણે ધીમે ધીમે ઉનાળા તરફ જઈ રહ્યા છીએ. આ સઠવેલ માર્ચ મહિના બે વખત માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં 10થી 12 માર્ચ દરમિયાન ઉત્તર ભારત પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે.
જેથી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાના અમુક વિસ્તારોમાં માવઠું પડી શકે છે. આ સાથે કચ્છના ભાગોમાં પણ માવઠું થઈ શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.